નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Shinor Samachar. શિનોર તાલુકાના કંજેઠા ગામે આવેલ પૌરાણિક સૌભાગ્ય સુંદરી માતાજીના મંદિર પર રાત્રે વીજળી પડતા મંદિરના પિલર, શિખર અને ધ્વજદંડને નુકસાન થવા પામ્યું. શિનોર પંથકમાં રાત્રિ દરમિયાન ગાજવીજ વીજળીના ચમકારા સાથે વરસાદ વરસી રહ્યો હતો. આ દરમિયાન રાત્રિના લગભગ બારથી એક વાગ્યાના અરસામાં શિનોર તાલુકાના કંજેઠા ગામે આવેલ પૌરાણિક સૌભાગ્ય સુંદરી માતાજીના મંદિર પર મોટા ધડાકા સાથે વીજળી પડી હતી, જેને લઈને મંદિરના પિલર, શિખર, વીજ મીટર, વાયરોને ધ્વજદંડને નુકસાન થવા પામ્યું હતું. જે અંગેની જાણ શિનોર એમજીવીસીએલ અને શિનોર વહીવટીતંત્રને થતા એમજીવીસીએલના કર્મચારીઓને શિનોર વહીવટીતંત્રના અધિકારીઓ, કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી બનાવ સંદર્ભે વધુ તપાસ હાથ ધરી છે.
અત્યારે આપ જોઈ રહ્યા છો વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના જે કંજેઠા ગામે જે વીજ પડવાની જે ઘટના બની છે, જેને લઈને અત્યારે આપણે અહીંયા જે પૂજારી જે આ માતાશ્રી છે એમને પૂછીશું કે અત્યારે હાલ જે ઘટના બની છે એના વિશે એમનું શું કહેવું છે.
હા, અહીંયા સૌભાગ્ય સુંદરી માતાના મંદિરમાં રાતના બારથી એકના ગાળામાં બહુ જ મોટો ધડાકો થયેલો અને એ ધડાકા સાથે માતાજીના મંદિર ઉપર વીજળી પડેલી. વીજળી પડવાથી માતાજીના મંદિરને બહુ જ નુકસાન થયેલું છે. ઉપરનો જે ઘણ છે, ધજા છે, દંડ છે, એ બધું તૂટી ગયેલું છે. સાઈડમાં મોટી તિરાડ પડી છે દિવાલમાં. પછી લાઇટનું બધું ફિટિંગ, લાઇટની પેટી બેટી બધું તૂટી ગયું છે અને માતાજીના ગર્ભગૃહમાં પણ સારું એવું નુકસાન થયેલું છે. માતાજીના ગર્ભગૃહમાં સાતથી આઠ ફૂટ જેટલી દિવાલ તૂટી ગયેલી છે અને બધું માતાજી ઉપર પડેલું છે. બાજુમાં શંકર ભગવાનનું મંદિર છે, તેમાં પણ સારું એવું નુકસાન થયેલું છે. એટલે અમારી વિનંતી છે કે તમે લોકો આવીને જુઓ, સર્વે કરો અને પછી કંઈક જે થાય એ મદદ કરો, એવી પૂંજારી પૂંજારી તરીકે મારી માગણી છે. બરાબર.
હા, તો અત્યારે જે પૂજારી તરીકે અહીંયા જે માતાશ્રી છે એમનું એવું કહેવું છે કે સરકાર દ્વારા સર્વે કરવામાં આવે અને જે મંદિરનું જે કંઈ હોય એ સર્વે કરીને એનું સમારકામ માટે ફાળવણી કરવામાં આવે. તો અત્યારે આપણી સાથે એક સ્થાનિક બીજા બાપુ જોડાયા છે દરબાર, તો એમને પણ જાણીશું કે એમનું અત્યારે હાલ શું કહેવું છે. અત્યારે જે વીજ પડવાની ઘટના બની છે એના વિશે તમારું શું કહેવું છે?
રાત્રે ખૂબ મોટો ધડાકો થયો. ધડાકા સાથે રાત્રે તો ખાસ ખબર ન પડી, પણ સવારે જઈને મંદિરે જોતા માતાજીના મંદિરના પિલ્લરને નુકસાન થયેલું છે, એના સળિયા દેખાય છે. તે ઉપરાંત જે માતાજીની દિવાલને આઠેક ફૂટ જેવું નુકસાન થયું છે, અંદર ગુંબદને નુકસાન થયું છે, માતાજી પર બધો કચરો પડેલો છે. તે ઉપરાંત માતાજીના શિખર પર ધ્વજદંડ ધ્વજદંડ પણ તૂટીને નીચે પડેલ છે, લાઇટ ફિટિંગને મીટરને નુકસાન થયેલ છે અને બાજુ શંકર ભગવાનનું જે મંદિર છે એ મંદિરને પણ બહુ મોટું નુકસાન થયેલું છે. તો અમારી તંત્રને વિનંતી છે કે યોગ્ય તમે સર્વે કરી અને માતાજીના મંદિરને સમારકામની વ્યવસ્થા કરે એવી અમારી વિનંતી છે.
પૌરાણિક મંદિર છે અમારા ગામનું અને શિનોર તાલુકા.
પૌરાણિક મંદિર છે અમારા ગામનું.
શિનોર તાલુકામાં આવેલું છે, બરાબર.
યાત્રાધામમાં લીધેલ છે કંજેઠા ગામને.
હા, તો અત્યારે જે સ્થાનિક ગામ લોકો જે દ્વારા એમનું એવું કહેવું છે કે સરકાર દ્વારા સર્વે કરવામાં આવે અને જે અત્યારે ઘટના બની છે જેને લઈને તમે પણ જોઈ શકો છો કે જે વીજના ધડાકા સાથે આ જે લાઇટનું મીટર આવેલું છે, એ મીટરની અંદર પણ તમે નજરો જોઈ શકો છો કે અત્યારે હાલ પરિસ્થિતિ કઈ રીતે છે. અને અત્યારે જે મંદિરની અંદર પણ તમે અમે બતાવવાનો પ્રયત્ન કરીશું કે જે મંદિરની અંદર જે છે અહીંયા પણ ઘણું નુકસાન છે, એ પણ તમે પોતે જોઈ શકો છો. એટલે ગામજનોની એક જ માંગ છે કે ધાર્મિક મંદિર જે હોય સૌભાગ્ય સુંદરી માતાજીનું, તો એને સર્વે કરવામાં આવે અને સરકાર દ્વારા જે કંઈ ઘટતું હોય એને સર્વે કરીને જો ધાર્મિક સ્થળ હોય તો એને વહેલી તકે સર્વે કરીને અને જે કંઈ હોય એ પાસ કરીને ગ્રાન્ટ કે જે કંઈ આપવાનું આવે ઘટતું કરી અને તમામ ભાવિ ભક્તોની લાગણી ના દુભાય અને ગામ લોકોની જે માગણી છે એ લાગણી અને એક માગણીને લઈને તમામ ગામજનો આજ રોજ સવારમાં એકતા થઈ અને તમામ તંત્રને પણ જાણ કરી રહ્યા છે. Shinor Samachar News, Lavkesh Thakor.